સો હેલો, નમસ્તે, કેમ છો ગાઈસ? સો આજે છે રવિવાર અને રવિવાર આપણે ઓફિસની છુટ્ટી. વિચારી રહ્યો છું કે આજે છુટ્ટી છે તો ક્યાંક ફરવા જઈએ. ખાસા ટાઈમથી મેં ફરવા ગયો નથી, બહાર નીકળ્યો નથી. સવારના 7 વાગ્યા છે, તો વિચારી રહ્યો છું કે સુરસાગર સાઈડ જાઉં. પહેલાં બી જતો હતો મેં વર્કઆઉટ કરવા ત્યાં આગળ, બટ આજે બી જઈશું ને આજે વર્કઆઉટ માટે નહીં જઈએ, આજે સ્પેશિયલી આપણે વ્લોગ બનાવીશું. તો તમને બતાવું કે સવારે ત્યાં આગળ કેવું હોય છે, ત્યાંની વાઇબ કેવી હોય છે અને શું હોય છે, સવારે કેવું હોય છે, તો તમને આજે બતાવો. પહેલાં આપણે રેડી થઈ જઈએ. ઓકે, તો 1 2 3 2. ઠંડીના હિસાબથી આપણે રેડી થઈ ગયા છે, કેમ કે હવે સવારમાં બહુ ઠંડી પડે છે અને 3-4 દિવસથી હું જલ્દી ઉઠું છું, તો મને ખબર છે કે સવારમાં કેવી ઠંડી પડે છે. તો આપણે એ હિસાબથી કપડાં પહેરી લીધા છે અને થોડી વારમાં આપણે નીકળીએ. ચાય નાસ્તો થઈ જાય આપણે મસ્ત, પછી નીકળીએ. સો ત્યાં સુધી આપણે વાતો કરીએ. જેકેટ કેવું લાગે છે, આપણી ઉપર સૂટ કરે છે કે નથી કરતું, મને કમેન્ટ સેક્શનમાં બતાવજો તમે. સારું લાગે છે. સાઈડ છે, દેખો ભાઈ, સાઈડ છે યા. સો આપણે થોડી વારમાં ચા નાસ્તો કરીને નીકળીએ બહાર. એન્ડ તમે તો ચેનલને સબસ્ક્રાઈબ બી નથી કરતા, લાઈક બી નથી કરતા, કરો યાર. હવે કરવાનું ચાલો, હવે કરો, કેમ કે જે હિસાબથી આપણે વિડીયો નાખે છે તો હવે કરો. પહેલાં નહોતા કરતા તો ચલો નો ડાઉટ, પહેલાં આપણે એ હિસાબથી વિડીયો બી નાખતા, બટ હવે કરો, સબસ્ક્રાઈબ બી કરો, લાઈક બી કરો. ખાલી જોઈને ભાગી ના જાઓ. આ બધા અંદરના જ માણસ હોઈ શકે છે, બહારના તો કરે જ છે, અંદરના માણસ જ નહીં કરતા હોય. જે દિવસ તમે પકડાય ને આવી બની તમારી, મને ખબર પડી કે તમે નહીં કરતા, દુનિયા હિલા દૂંગા આપકે. આજે રવિવાર છે એટલે એનો મતલબ એવું નહીં કે પૂરો દિવસ આપણે એન્જોય કરીશું. નહીં, મારા નસીબમાં એન્જોય કરવાનું લખ્યું જ નથી ભાઈ. ઘરનું થોડું કામ છે તો ફટાફટ શૂટ કરીને મેં પાછો આવીએ. એન્ડ પહેલાં ઘરનું કામ, પછી આપણે આગળનું બીજું બધું. સો મેં પહેલાં ઘરનું કામ જોવું, પછી બીજું બધું. હવે ઘરનું કામ નહીં જોયું તો ઘરવાળા આપણું જોઈ નાખશે. સો આપણે પહેલું આપણું ઘરનું કામ, પછી બીજું બધું. સો આપણે હવે નીકળીએ અને સીધા મળીએ આપણે રસ્તામાં. Okay, so let's go.
સો ફાઇનલી ગાઈસ, આપણે સુરસાગર પહોંચી ગયા છે અને તમને એક વસ્તુ બતાવું કે અહીંયા શું ચાલી રહ્યું છે મોર્નિંગમાં. સો મોર્નિંગમાં તમે આવશો તો કશું જોવા મળશે તમને અહીંયા. સો તમને બતાવું. તો ટૂંક સમયમાં આ પ્લેસ લાગે છે કે વધારે ફેમસ થશે, કેમ કે જે વસ્તુ મેં જોઉં છું ઇન્સ્ટાગ્રામ પર, આ ભાગ જો સૌથી વધારે આ ભાગની મને રીલ જોવા મળે છે આપણા Vadodara ની. સો જોઈ શકો છો તમે પાછળ બેકગ્રાઉન્ડમાં જુઓ કેટલું શૂટિંગ ચાલી રહ્યું છે. સો ગાઈઝ, માંડવી જતા પહેલાં જે આ ગેટ આવે છે, અહીંયા આગળ સવારમાં તમે આવશો તો ઘણા બધા શૂટ કરતા જોવા મળશે. એન્ડ વધારે જોઉં છું તો કપલ શૂટ વધારે ચાલી રહ્યું છે મારા ખ્યાલથી. ખબર નહીં રીલ બનાવે છે કે વેડિંગ શૂટ ચાલે છે, I don't know, but આપણે આપણું કામ પતાવીને નીકળો. એન્ડ બધા જોવે છે, મને થોડું ઓકવર્ડ લાગે છે બોલવાનું, પણ કોન્ફિડન્સ લો નહીં થવા દેવાનું, કેમ કે હિન્દીમાં કહીએ છીએ ને આપણે કે જો ડર ગયા વો મર ગયા, તો આ સીટ છે વ્લોગિંગમાં. તો ફટાફટ આપણું વ્લોગિંગ કરાવીને નીકળી જઈએ સુમણીમાં. સો આપણે અંદર જઈએ, અંદર તમને બતાવું સુરસાગર. હર મહાદેવ. તો દેખો ગાઈસ, મૂર્તિ લાગે છે એકદમ જોરદાર. મોર્નિંગની વાઇબ જ કંઈ અલગ છે. તમે મોર્નિંગમાં આવશો તો તમને મજા આવશે ગાઈસ. શું કે ભાઈબંધ, શું ક્લિક કરે? તો ગાઈસ, આપણાને આપણા Vadodara ના મિત્ર બની ગયા છે. તો કેવું છે ભાઈ, મજામાં?
અરે મજા મજા.
શું ચાલે છે? ક્યાં ગયા હતા સવાર સવારમાં?
બસ માંડવી.
માંડવી. મેં બી માંડવી ગયો હતો. આપણા Vadodara ની ખાસી બધી રીલો વાયરલ થઈ ગઈ, જોઈ છે તું?
જોઈ ને.
મેં બી જોઈ છે આ ભાગની સૌથી વધારે. તો અત્યારે ત્યાં જ ગયો હતો જોવા, શૂટિંગ ચાલી રહ્યું છે એટલે મેં પાછો આવી ગયો અહીંયા. આપણા 3 સબસ્ક્રાઈબર વધી ગયા છે, તો આ ભાઈબંધ લોકોએ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી છે, તો thank you ભાઈ, અને મળીશું નેક્સ્ટ ટાઈમ.
અરે પાક્કું પાક્કું.
ચલો મેં નીકળું, મારે શૂટ કરવાનું છે, ઘરે વહેલું જવાનું.
કશો વાંધો નહીં.
ચલો મળીએ.
હા, ઓકે ઓકે.
ગાઈસ, મેં અહીંયા આવ્યો હતો અને થોડા બોયઝ હતા તો એમના સાથે ફ્રેન્ડશીપ થઈ ગઈ અને એમને ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધા. આપણા 3 સબસ્ક્રાઈબ વધી ગયા છે. એન્ડ જો પાછળ પબ્લિક જાય પણ આપણે ડરવાનું નહીં, કોન્ફિડન્સ લો નહીં થવા દેવાનું, કન્ટિન્યુઅસ બોલવાનું. તમને ફીસ જોવાનો શોખ હોય તો તમે અહીંયા આવી શકો છો અને ખાલી હાથે ના આવતા, લોટ વગેરે લઈને આવજો. તો લોટ વગેરે તમે નાખશો તો માછલી ઉપર ખાવા આવશે અને તમને જોવા મળે. અહીંયા સુરસાગર આવો તો અહીંયા આવું જ પ્લેસ દેખવા માટે. અને જો માછલીઓ તમને દેખાતી હશે ખાસી બધી છે.
મેં અહીંયા ખાલી શૂટ માટે નથી આવ્યો, મેં પહેલાં બી આવતો હતો વર્કઆઉટ વગેરે કરવા માટે અંદર, બટ આ વખતે અંદર નહીં ગયો, ખાલી સ્પેશિયલી શૂટ કરવા માટે આવ્યો છું. સો આપણું શૂટ પતી ગયું છે, તો હવે સીધા ઘરે નીકળે, કેમ કે મારે જવાનું છે. ચલો, let's go.